ये एक बिल्कुल बिन लोकतांत्रिक और गैर बंधारणी जिसको बोलते हैं, हमारा एंटी कॉन्स्टिट्यूशनल एक्ट है। भारत में आज तक किसी तानाशाह ने इतनी नालायकी नहीं की कि ऐसे किसी व्यक्ति को जिसके ऊपर कोई गुनाह प्रूव नहीं हुआ है, सिर्फ अटकल जिसको कहते हैं, सिर्फ एजम्पशंस के ऊपर एक अच्छे सक्सेसफुल मुख्यमंत्री को अरेस्ट किया गया है और ये बिल्कुल गैरकानूनी है और इसका हम विरोध करते हैं। मैं सिर्फ इन पर्सनल कैपेसिटी या कांग्रेस के उम्मीदवार की ओर से तरह से नहीं, लेकिन पूरी कांग्रेस पार्टी भी एज इंडिया कॉन्स्टिट्यूएंट और लोकशाही और लोकतंत्र के सपोर्टर के रूप में हम इसका विरोध करते हैं।
કેજરીવાલને ખોટી રીતે આ ભાજપ સરકાર ફસાવી રહી છે અને એમની ધરપકડ કરવામાં આવી છે, પણ આ બધું ફેક છે અને બધું અત્યારે જે લોકસભા આવી રહી છે એટલા માટે કેજરીવાલને દબાવવાની એક આ મોદી સરકારની સાજિશ છે.
મહિલા તરીકે આપ આ વાતે કઈ રીતે જોઈ રહ્યા છો?
મહિલા તરીકે એવું જોઈ રહી છું કે અત્યારે કેજરીવાલ મહિલાઓને ગુજરાતમાં જે અત્યારે ભાજપ સરકાર ચાલી રહી છે અને બીજા રાજ્યોમાં જે જે મહિલાઓને તે સુવિધાઓ આપી રહી છે તે ગુજરાતમાં આપી રહી નથી અને કેજરીવાલ એ સુવિધાઓ આપણને ગુજરાતમાં આપવા માગે છે, માટે મોદી સરકાર આ બધું કેજરીવાલના સામે કરી રહી છે અને એમનો અવાજ દબાવી રહી છે.
જે રીતે ભાજપ ત્રાહિમામ પોકારાઈ રહી છે, ભાજપ જે અરવિંદ કેજરીવાલજીને ગિરફ્તાર કરી શકે એના વિચારોને નહીં. બિલકુલ અમે આગળ લડીશું.
જોઈ શકો છો કે કઈ રીતે અત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની અટકાયત થઈ છે. બેન, પરમિશન લઈ લેવી હતી તો પ્લીઝ ઊભા થઈ જાઓ તમે. ઊભા થો ને પણ.
તમે ઝૂકેલા છો?
પણ એક પરમિશન લઈ લેવી જોઈએ. क्या कहेंगे केजरीवाल की धरपकड़ जो इसके बारे में?
ये गलत, ये एक प्रकार का षड्यंत्र ही किया गया है और ये गलत है। संविधान के साथ में खिलवाड़ किया जा रहा है। आचार संहिता लगने के बाद में कोई नेता को अरेस्ट नहीं कर सकते हैं और
आगे चल के क्या रणनीति रहेगी?
आगे चल के इन जनता ही जवाब देगी ये बात का कि चालू सीएम को धरपकड़ करे, उसका जवाब जनता ही देगी। और
क्या कहोगे आप तो केजरीवाल की?
જો હા, કેજરીવાલની ધરપકડ કરી એ હકીકતમાં આપણા બંધારણમાં પણ એવું છે કે જે ચાલુ સીએમ હોય, અત્યાર સુધીના ઇતિહાસમાં 70 વર્ષના કે 65 વર્ષના કોઈ પણ ચાલુ સીએમને નથી પકડ્યા, બરાબર? અને આ કેજરીવાલથી ભાજપ સરકાર અને નરેન્દ્ર મોદી પોતે બી ગયા છે કે આ લોકસભામાં આપણું આઈ બનેલું છે, એટલે એમને જેલમાં નાખી અને એ પ્રચાર ના કરે એના માટેના હાથકંડા અપનાવી રહ્યા છે. ચાહે ઈડી હોય કે ચાહે સીબી સીડી સીબી કઈ પેલી સીઆઈડી ક્રાઇમ હોય, કોઈ પણ હોય, અમે કોઈનાથી બીવાના નથી. અમે જેટલાને નાખવા હોય જેલમાં એટલા નાખી શકે છે.
એ પાછળ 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 પાછળ.
અલોકતાંત્રિક, અમર્યાદિત અને અસંવિધાનિક જે રીતે દેશના લોકતંત્રની હત્યા કરવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, જેના ભાગરૂપે આજ પરિસ્થિતિ એવી છે કે જ્યાં કોઈ પણ સાચા લોકો માટે લડતા નેતાઓ છે, દેશના સ્વાસ્થ્ય અને શિક્ષા વ્યવસ્થા સારા કરવા નેતાઓ છે, ને જેલમાં નાખવા માંગે છે, કારણ કે આ ભ્રષ્ટાચારી અને તાનાશાહી નરેન્દ્ર મોદી જે દેશનો સુલતાન બનીને દેશના લોકોને હેરાન કરી રહ્યો છે, એના કારણે હવે લોકો જનજાગૃતતા આવી છે અને લોકોને લાગે છે કે આ આપણે અગર આંદોલન નહીં કરીએ તો આ નરેન્દ્ર મોદી જેવા તાનાશાહ દેશને બરબાદ કરતા રહેશે. એટલે હવે પરિસ્થિતિ લોકો રોડ પર આવ્યા છે ને આ આંદોલન હવે દેશવ્યાપી બનશે ને એની પરિસ્થિતિ એવી થશે કે આ તાનાશાહ, દિલ્હી બેઠો તાનાશાહ છે ને, એને હવે બીક લાગે, એને ખબર છે એનો જીવ બચાવવો હશે ને તો એને કેજરીવાલને દબાવવો પડશે, કે એની જીવ છે એને ખબર છે એ આજે આ કોઈ કારણથી મોદીને કોઈ પહોંચી શકે તો માત્ર કેજરીવાલ છે. એ ભયમાં એ કેજરીવાલ પર એણે કેસ કર્યો છે અને લોકતંત્રની હત્યા કરવાની કોશિશ કરી છે.
દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના નેશનલ કન્વીનર આદરણીય શ્રી અરવિંદ કેજરીવાલજીની ઈડી દ્વારા કહેવાતા કૌભાંડમાં ધરપકડ, જેનો કોઈ પણ પુરાવો ક્યાંય નથી. આટલા વખતથી એ લોકો નિરર્થક પ્રયત્ન કરી રહ્યા છે. ભાજપાવાળા ઈડીનો દુરુપયોગ કરી રહ્યા છે અને અત્યાર સુધીમાં જેટલા કૌભાંડકારીઓ ભાજપમાં સામેલ થઈ ગયા એ બધા એ લોકોના વોશિંગ મશીનમાં ધોવાઈને દૂધ જેવા થઈ ગયા છે ચોખ્ખા. ભાજપા અત્યારે ડરી ગયેલી પાર્ટી છે અને ભાજપા અત્યારે માત્ર ને માત્ર ઇલેક્ટોરલ બોન્ડના કૌભાંડમાંથી બચવા માટેનો એક નિરર્થક પ્રયત્ન કરી રહી છે અને એટલે જ આમ આદમી પાર્ટીના નેતા આદરણીય શ્રી અરવિંદ કેજરીવાલજીની અત્યારે ધરપકડ કરવામાં આવી છે.
Arvind Kejriwalની ધરપકડ એટલા માટે કરવામાં આવી છે કે એક તો આપણા ઇલેક્શન ડિક્લેર થઈ ગયું, તો હકીકતમાં ઇલેક્શન ડિક્લેર થયા પછી મુખ્યમંત્રીને એની ધરપકડ થાય નહીં. પણ આ પાર્ટી ભારતીય જનતા પાર્ટી એટલી ડરી ગઈ છે અને જે ઇલેક્ટ્રોન બોન્ડ આવ્યા છે, બરાબર, એણે એમાં બહુ જ ચંદો ભેગો કરી લીધો છે, અબજો અને ખરબો રૂપિયાનો. હવે એ બધું બહાર આવી રહ્યું છે, તો એને ઢાંકવા માટે એક આ મોટો પ્રયત્ન છે કે ભાઈ કેજરીવાલને આપણે પૂરી દઈએ એટલે એ પ્રચાર પ્રસાર ના કરે અને લોકસભામાં જે એની બીક છે એ બીક હજી બરકરાર જ છે, એટલે એ કોઈ પણ ભોગે કેજરીવાલને પૂરવાની વાતો કરી છે એટલે ધરપકડ કરી છે. પણ અમે લડીશું, કેજરીવાલને છોડાવીશું અને એકદમ લોકસભા દમદારીથી લડીશું. આખા હિન્દુસ્તાનમાં ઇન્ડિયા ગઠબંધન સારી સીટો લઈને આવશે એટલે એમની નાની યાદ આવી જશે એમને.
જે રીતે ભાજપ ત્રાહિમામ પોકારાઈ રહી છે, ભાજપ જે અરવિંદ કેજરીવાલજીને ગિરફ્તાર કરી શકે એના વિચારોને નહીં. બિલકુલ અમે આગળ લડીશું.
જોઈ શકો છો કે કઈ રીતે અત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની અટકાયત થઈ છે. બેન, પરમિશન લઈ લેવી હતી તો પ્લીઝ ઊભા થઈ જાઓ તમે. ઊભા થો ને, પણ ઊભા થાઓ તો પણ એક પરમિશન લઈ લેવી જોઈએ.
साहब, बीजेपी जो है कि चुनाव बुरी तरह हार रही है। इस तरह इन्होंने अपोजिशन जो भी विपक्ष के लोगों को ईडी से, सीबीआई से डरा डरा के इस तरह से लोगों को जेल में बंद कर रहे हैं और बुरी तरह से हारने की वजह से बौखलाई हुई है यह पार्टी।
आज देख सकते हैं कि भाजपा इतनी डर चुकी है और एक चालू मुख्यमंत्री को ईडी की वजह से, ईडी को आगे करके एक झूठे केस में फंसाया गया। ये दिख रहा है कि जब लोकशाही का पर्व चल रहा है, चुटनी नज़दीक आई है, तो भाजपा डर गई है और सबको तोड़ने, विपक्ष को ख़त्म करने की ये साजिश है। मगर आज हमने ये पूरे इंडिया गठबंधन के अंतर्गत हम साबित कर देंगे कि हम टूटे नहीं हैं, हम आगे बढ़ेंगे। और केजरीवाल जी एक सोच है, एक आदमी नहीं है, एक सोच है और वो सोच को रोक नहीं सकते। मैं भी केजरीवाल जी की विचारधारा से यहाँ पे खड़ी हूँ और इस सोच को आगे लेके जाऊंगी। तो एक आदमी को आप बंदी बना के इसको रोक नहीं सकते।
માઇક નીચે, માઇક નીચે.
Arvind Kejriwalજીને જે રીતે ધરપકડ કરવામાં આવી છે ખોટી રીતે, તમે જો ઈડીના અધિકારીઓ જે રીતે ખંડણી ઉઘરાવતા હતા ઇલેક્ટોરલ બોન્ડના નામે, એ જ એક લોકપ્રિય મુખ્યમંત્રીની ધરપકડ કરે છે. એટલું નહીં, જે રીતે કોઈ સબૂત નથી. તમે જોયું હશે કે આજે 13 મહિના મનીષ સિસોદિયાજી જેલમાં છે, કોઈ સબૂત નથી. Arvind Kejriwalજી બોલો બોલો ઈસુદાનભાઈ બોલો, ઈસુદાનભાઈ બોલો. કે માની લેવામાં આવે છે કે જે રીતે બેફાકીથી તમે જોઈ રહ્યા છો કે એ કઈ રીતે.